નમસ્કાર ખેડૂત ભાઈઓ, સ્વાગત છે તમારું ફ્રેન્ડ ઓફ ખેડૂત નામની યુટ્યુબ ચેનલમાં. તો આજે તારીખ 8/11/2025 અને વાર શનિવારના આજના ઊંઝા માર્કેટ યાર્ડના 100% સાચા બજાર ભાવ આવી ગયા છે. તો ચાલો તે જોઈ લઈએ, પરંતુ તે પહેલાં જો વિડીયોમાં પહેલી વાર આવ્યા હો તો વિડીયોને એક લાઇક કરો, ચેનલને સબસ્ક્રાઇબ કરી ઘંટીનો ઓલ પર સિલેક્ટ કરી નાખજો, જેથી આવા જ વિડીયો સૌથી પહેલાં તમારા સુધી પહોંચી રહેશે. તો ચાલો શરૂ કરીએ. ઊંઝા 20 કિલોના બજાર ભાવ, પાક નીચો ભાવ, ઊંચો ભાવ. જેમાં સૌથી પહેલાં છે અજમો, જે છે 1011થી 3426. પછી છે તલ સફેદ, જે છે 1475થી 2915. ઈસબગુલ, જે છે 1960થી 2525. આગળ છે રાયડો, જે છે 1294થી 1296. જીરું, જેનો નીચો ભાવ છે 3100 અને ઊંચા ઊંચો ભાવ રહ્યો હતો 4270. મેથી, જે છે 911થી 921. અને હવે પછી છેલ્લે છે ધાણા, જે છે 1465થી 1465. સુવા, જે છે 1470થી 1644. વરિયાળી, જે છે 1200થી લઈને 3300 સુધી. તો આ હતા આજના ઊંઝાના બજાર ભાવ. ધન્યવાદ.